આજના સમયમાં મેલ અને એસએમએસના જમાનામાં અને વોટ્સએપના જમાનામાં આપણે ધીરે ધીરે પત્રો લખતા ભૂલી ગયા છીએ. પણ જ્યારે આપણે સ્વામી આનંદના, મકરંદભાઈના, વિનોદ મેઘાણીના, ઝવેરચંદ મેઘાણીના, સરદાર પટેલના, ગાંધીજીના આ બધા પત્રો વાંચીએ છીએ ત્યારે એક આખો સમય આપણી સામે ઉઘડતો આવે છે. એટલું જ નહીં, જે તે વ્યક્તિ વિશે ન ખબર હોય એવી વાતો પણ આપણને ખબર પડે છે. તો આજે આપણો એક હાંસિયામાં રહી ગયેલો સર્જક, જે કવિ વાર્તાકાર બંને હતો, પવનકુમાર જૈન, સોનાના ઈંડા મુક્તિ મરઘી એમની બહુ સરસ વાર્તા છે. એ પવનકુમાર જૈન અને સુરતના જાણીતા કવિ કિશન સોસા વચ્ચે જે પત્રો લખાયા, જેનું કિશન સોસાએ શબ્દ પીળકનો પીપળો એ નામે એક સંપાદન કર્યું છે, એ પવનભાઈના પત્રો વિશેની વાત. વાર્તા, કવિતા, બાળ સાહિત્ય, અનુવાદો દ્વારા આપણને સૌને પરિચિત પવનકુમાર જૈન અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ત્રણેય ભાષામાં લખી વાંચી શકતા, અનુવાદ કરી શકતા. હિન્દી ભાષાના વિખ્યાત સાહિત્યકાર વિરેન્દ્ર જૈનનો આ દીકરો, જ્યોત્સના મિલનનો આ ભાઈ અને કળા જગતના અતિ જાણીતા જ્યોતિન્દ્ર જૈનનો નાનો ભાઈ પવન એનઆઈડીમાં ભણ્યો, ફક્કડ અંગ્રેજી જાણે. કુટુંબના 8થી 10 સભ્યો સાહિત્ય કે અન્ય કળાઓ સાથે સંકળાયેલા હોવા છતાં પવનકુમાર જેવું જીવ્યા એવું જીવવાનું જરાય સહેલું નહીં હોય એવું એમના આ પત્રો સમજાવે. દાળ ચોખા માટે અનિવાર્ય થઈ પડે ત્યારે એમણે પ્રૂફ જોયા, પુસ્તકોના ટાઇટલ બનાવ્યા, અનુવાદો કર્યા, પણ કાયમી નોકરી કદી ન કરી. કેમ? એનો જવાબ આ પત્રોમાંથી મળે છે. જાણીતા કવિ કિશન સોસા પર પવને 2002થી પત્રો લખવાના શરૂ કરેલા, તે મૃત્યુના વર્ષ 2013 સુધી એમણે આ પત્રો લખ્યા. આ સંકલનમાં માત્ર પવનકુમારના જ પત્રો મળે છે, કારણ કે પવનકુમારે કિશનભાઈના પત્રો કદાચ નહીં સાચવ્યા હોય એ સમજી શકાય એવું છે, એમનું જે પ્રકારનું જીવન હતું એના પરથી. પવનકુમારે પત્રો લખ્યા હશે ત્યારે એમને બિલકુલ ખ્યાલ નહીં હોય કે આ પત્રો ક્યારેક પ્રકાશિત થશે અને આપણા જેવા અનેકની આંખ તળેથી પસાર થશે.
એટલે એમણે અહીં એમનું આંતરમન ઠાલવ્યું છે. અનેક જાણીતી વ્યક્તિઓ વિશે નિખાલસ અભિપ્રાય આપ્યા છે. અહીં જે પવનકુમાર પ્રગટ થયા છે એને વારંવાર મળનારને પણ કદાચ અજાણ્યા લાગશે. મને એની ખાતરી છે, કારણ કે હું પવનભાઈને મળેલી, પણ અહીં જે પવનભાઈ છે એ પવનભાઈને હું નહોતી મળી. આમ તો ડાયરી, પત્રો આત્મકથાના જ પ્રકાર ગણાય. આત્મકથા કે ડાયરી લખનાર વ્યક્તિ અમુક અંશે સભાન હોય, એટલે અણગમતી છુપાવવા જેવી વાત એ જાણે અજાણે નહીં લખે. એની સામે પત્રોના બે ફાયદા છે. જે પત્રો પ્રગટ નહીં કરવાના હેતુથી લખાયેલા હશે તો એ વધુ નિખાલસતાથી લખાયા હશે, સામેના લખનારનું નિખાલસ વ્યક્તિત્વ પ્રગટ થતું હશે. પ્રિયજનને લખેલા પત્રોમાં સાચુકલી લાગણી, સાચુકલી વાતોને કારણે ગજબની નિખાલસતા હોય. હૃદયના ઊંડાણમાંથી આવતા આ પત્રોનું વાચકો માટે અદકેરું મૂલ્ય હોવાનું, કારણ કે અહીં સત્યને પડદા પાછળ ઢાંકવાની લેશ માત્ર મથામણ નથી હોતી. અનાયાસ લખાતા પત્રોમાં જે ઠલવાય તે આત્મકથામાં કદાચ ન પણ આવે, કારણ કે આત્મકથાનો લેખક એ બાબતે સભાન હોય છે કે આ બીજા વાંચવાના છે. પણ પત્ર તો અંગત ઘટના છે, એમાં નિરાત જીવે મનની વાતો કોઈની પણ સાડીબારી રાખ્યા વગર લખાતી હોય છે. એટલે જ પવનકુમાર જૈનના આ પત્રો દ્વારા આપણે પવનકુમારના વ્યક્તિત્વને તો પામી શકીએ છીએ, સાથે સાથે સાહિત્ય જગતની અન્ય વ્યક્તિઓ વિશેના એમના નિખાલસ અભિપ્રાયો પણ જાણી શકીએ છીએ. પવનભાઈના ઘરનું વાતાવરણ, માંદી માં, માનસિક વિકલાંગ બહેન, આર્થિક પ્રશ્નો, આ બધાએ ભેળા થઈ પવનકુમારને ચોક્કસ નિરાશાવાદી બનાવ્યા હશે. થોડાક અંશે દારૂનું વ્યસન અને પછીથી દારૂ છોડવો એ પણ આ તીવ્ર નિરાશા પાછળનું એક કારણ હોઈ શકે. તેઓ લખે છે, સમજણો થયો ત્યારથી ઉદાસીનું ઝાળવું છાતીમાં બંધાઈ ગયું છે. ખૂબ વિપરીત અને વિષમ સ્થિતિમાં શ્વાસ લેતો રહ્યો છું. ઉદાસી નહીં સારી એવું એ જાણે છે, એના વિશે લખે પણ છે. વારે વારે ઉદાસીમાં ડૂબી જતી જાતથી કંટાળીને એમણે લખ્યું છે એક પત્રમાં, ઉદાસીમાં ડૂબવું એમાં કંઈ સાર્થકતા નથી, પણ આમ ડૂબવામાંથી કઈ રીતે ઉગરવું એ જ મને સમજાતું નથી. અસ્તવ્યસ્ત વેરવિખેર જીવન, પથારીવશમાં અને માનસિક વિકલાંગ બહેન ઉપરાંત આર્થિક પ્રશ્નોથી વાજ આવી જઈ પવને એકથી વધારે પત્રોમાં લખ્યું છે, મન એવું મૂંઝાયેલ અને ઉદાસ રહે છે કે સાહિત્યિક વાંચન લેખન નિરર્થક વિલાસ જેવા લાગે છે.
પોતાની જાતને નિરુપાય, અસમર્થ, વિફળ અનુભવતા પવનકુમાર લખે છે, મન એવું મૂઢ થઈ જાય છે કે કંઈ કરવાનું ગમતું નથી, શી રીતે કરવું તે સમજાતું નથી. એમની ઉદાસીનું એક કારણ એમની એકલતા પણ હશે. એક કરતાં વધારે વાર એમણે આ એકલતા વિશે લખ્યું છે. મારો રચેલો સંસાર નથી, મારા બાપાએ રચેલો સંસાર મારી મા અને બે બહેનો બાપા મને વારસામાં આપતા ગયા છે. કિશન સોસાની કોઈ ફરિયાદના જવાબમાં એવું લખે છે, તમે સંસારના વળગણોથી ઘેરાયેલા ત્રસ્ત, પરંતુ સંસારના લાવાય પામ્યા તો ખરા ને? અમે તો સાવ કોરા રહ્યા. ઘર ચલાવવા, બહેનો અને માને સાચવવામાં એટલું મથવું પડે છે કે ક્યારેક એ ફરિયાદ કરી બેસે છે. જીવવા, વાંચવા, લખવા, મનોરંજન કરવા, પ્રવાસ કરવા કશાય માટે અવકાશ જ ન રહે. એક વાહિયાત સંઘર્ષમાં જીવન વેડફવાનું, પછી બુઢાપો, રોગ, અશક્તિ અને મરણ. મને આ સ્વીકાર્ય નથી. આમ તો એમને સ્વજનના મૃત્યુનો, ઘર જતું રહેવાનો, ભૂત પ્રેતનો એવા ઘણા ડર લાગતા, પણ સૌથી વધુ ચિંતા એમને આ હતી, મેં કંઈ કમાયું કે બચાવ્યું નથી. જો લાંબુ આયુષ્ય મળે અને સતત સાર સંભાળની જરૂર પડે તો મારી ઉઠવેઠ કોણ કરશે એની ચિંતા મને કોરી ખાય છે. કારણ કે બાપનો જે સંસાર હતો એમાં પથારીવશમાં અને બે મેન્ટલી એબનોર્મલ બહેનો હતી. 2007ના એક પત્રમાં પવન લખે છે, આજ મને લાગે છે કે મારે પરણવું જોઈએ, પણ એવું લાગે છે કે હવે એના માટે બહુ મોડું થઈ ગયું છે. કંટાળવા માટે એમની જિંદગીમાં કારણો ઘણા હતા. તેઓ લખે છે, જેની સાથે ફિલ્મ જોવા જવાય એવો કોઈ મિત્ર નથી, ફરવા જવાનું મન નથી થતું, સોબતીનો અભાવ છે. એટલે જ ક્યારેક આવું લખી બેસે છે, 63 વર્ષની વયે ઘણો થાકી ગયો છું, મનથી પણ હું ઘણો નબળો પડી ગયો છું. પવન જૈન થોડાક ઈશ્વરવાદી હોત તો કદાચ આટલી નિરાશા ન વ્યાપી વળત. ઈશ્વર નામના તત્વમાં એમને ઝાઝી શ્રદ્ધા નથી, વળી આસપાસનું વાતાવરણ શ્રદ્ધા ટકવા દે એવું છે પણ નહીં.
એક પત્રમાં પવનકુમાર લખે છે, સડેલા નેતાઓ, કાવા દાવાઓમાં રચ્યા પચ્યા રહેતા આસપાસના બધા લોકો, ભ્રષ્ટાચાર, છેતરપિંડી, અન્યને શોષવાની દરેકે દરેક જણની પેરવી, આ બધાથી મન અત્યંત ત્રસ્ત રહે છે. પરમ કૃપાળુ, દયાળુ જગતપતિ જે અશરણનું શરણ હોય, જે પરમ વત્સલ હોય, એ વાત જરાય પ્રતીતિકર નથી લાગતી. ગુરુઓ, બાબાઓ, સાલ્લા બધા જ નખોદિયા જ લાગે છે. સંભવામી યુગે યુગે એવા ઈશ્વરી વાયદા વિશે પવન જૈન લખે છે, ભલા માણસ, પાપીઓને યુગે યુગે શા માટે પેદા થવું જોઈએ? એમણે સારા માણસોને શા માટે સતત રંજાડતા રહેવું પડે? માણસને દુઃખમાં શા માટે વારંવાર સબડવું પડે? 2004ના એક પત્રમાં પવન લખે છે, આત્મા, પરમાત્મા, ધર્મ, અધ્યાત્મ, કર્મફળ, જન્મ મરણના ફેરા, પાપ પુણ્ય, સ્વર્ગ નરક વગેરે કપોળ કલ્પિત કચરાથી કશું વધારે મને લાગતું નથી. માણસ તરીકે જન્મ્યા એટલે દુઃખો વેઠવા જ પડે એની એને જાણે કે ખાતરી છે, ને એ દુઃખોમાં એ કશે ઈશ્વરને વચ્ચે લાવતા નથી. કિશન સોસાના પત્રમાં નિરાશાનો સૂર વાંચીને પવન લખે છે, માણસ જન્મ્યા એટલે દુઃખ અને અન્યાય તો વેઠવાના જ છે. એ વેઠતા વેઠતા જ પુરુષાર્થ કરવાનો, પરાક્રમો કરવાના અને સંઘર્ષમાં ખપી જવાનું. પવન સ્પષ્ટપણે માને છે કે દલિત હોય કે સવર્ણ, રામ હોય કે કૃષ્ણ, પીડા તો તમામે વેઠવી જ પડે. આ બેવ ઈશ્વર પારકા માટે ચમત્કાર કરી શકતા હતા, પણ પોતાની બાબતમાં અન્યાય, દુઃખ, અપમાન અને લાચારી એમને પણ વેઠવા જ પડ્યા ને. એવું કેમ? ફક્ત કવિની કલ્પનાને કારણે? ના, માણસને આ મહાકાવ્યો થકી ધૈર્ય બંધાવવાનું હતું કે માણસ તરીકે જન્મો તો અવતાર હોય તો પણ દુઃખ વેઠે જ છૂટકો છે. ઈસુ, સોક્રેટિસ, લિંકન, ઇમામ હુસેન, ગાંધીજી જેવા અનેક ઉદાહરણો ટાંકીને પવન લખે છે, અહીં કે દુનિયાને કોઈ ખૂણે માણસનું જીવન અનિષ્ટ, અન્યાય, યાતનાથી જ ભરેલું છે. એની સામે ઊભા થઈને સંઘર્ષ ખેડવા સિવાય કંઈ ન કરી શકાય, કારણ કે દુઃખ ન હોય તો દુનિયાને ભગવાન, અવતાર, સંત, ચિંતક અને કવિની જરાય જરૂર પડત નહીં.
આપણને પ્રશ્ન થાય કે આટલું બધું સમજતા, બીજાને સમજાવતા પવન જૈન પોતે કેમ આટલી હદે નિરાશા અનુભવતા હશે? એમના પહેલાંથી છેલ્લા પત્ર સુધી એમની ઉદાસી, એમની નિરાશા સતત ઠલવાતી જ રહી છે. પોતે અંગ્રેજીમાં ભણ્યા, પિતા હિન્દીના પ્રતિષ્ઠિત સાહિત્યકાર, છતાં પવનકુમારે કેમ ગુજરાતીમાં લખવું પસંદ કર્યું એવો કોઈને પ્રશ્ન થાય? એમનો જવાબ છે, મને લાગ્યું કે મારે સાહિત્યિક અભિવ્યક્તિ માટે કોઈ પારકી નહીં પણ પોતીકી ભાષા વાપરવી જોઈએ. મારી ભાષાને હું સૌથી વ્યાપક પ્રમાણમાં જાણી, માણી, નાણી શકું, ખેડી શકું, એટલે મેં ગુજરાતીમાં લખવાનો દ્રઢ નિર્ધાર કર્યો. ગુજરાતી ભાષામાં લખવું પસંદ કર્યું, પણ ગુજરાતી સાહિત્ય જગત માટે ફરિયાદો જરાય ઓછી નથી. 2004ના એક પત્રમાં લખે છે, આખું સાહિત્ય વાડાબંધી, પેંતરાબાજી અને કૃતક છીછરા અનુભવો અને એની તુચ્છ અભિવ્યક્તિથી ખદબદે છે. વાંચવાનું મન થાય જ નહીં એવું વાતાવરણ છે. એવો ગહન વિષાદ અનુભવું છું કે બાળપણથી સાહિત્યકાર બનવાનું અને એથી આગળ જતાં ગુજરાતી સાહિત્યકાર બનવાનું સપનું મેં શા માટે સેવ્યું? આમેય લલિત રચનાઓ કરતાં જીવનનિષ્ઠ સાહિત્યમાં પવન જૈનને વધારે રસ પડતો. એક પત્રમાં તેઓ લખે છે, મને કલ્પનાશીલ, કાલ્પનિક, સાહિત્યિક પ્રયોગખોરીના ડોળવાળી બેશુમાર સાહિત્યિક સાંસ્કૃતિક લીલાઓ પ્રત્યે ભારોભાર ઘૃણા થાય છે. આખી પ્રવૃત્તિ મને અત્યંત કુત્સિત લાગે છે. પોતે કવિતા કે વાર્તા લખી હોય પણ પછી સામયિકમાં છપાવવા ફાંફા મારવા પડે એનું દુઃખ, પુસ્તક છપાવવાની પીડા પણ એમના પત્રોમાં એક કરતાં વધારે વાર પ્રગટ થઈ છે. તેઓ લખે છે, સંપાદકની મહેરબાની મેળવવી પડે, એમની રૂબરૂમાં સ્તુતિ કરવી પડે અથવા એમને ચાપલુસી ભર્યા પત્રો લખવા પડે એ મને ગમતું નથી. બીજા એક પત્રમાં લખે છે, ટાઈલું, કાલુઘેલું, ચાપલુસી ભરેલું લખી તંત્રી સંપાદકને રીઝવવો મને ગમતો નથી. મારા જીવન અને જાતની જેમ છો મારું લખાણ પણ હાંસિયામાં જ રહેતું. લખ્યું નમાલાપણા અને સ્વાર્થીપણા વિના, તો હવે એને વાચકો સુધી પહોંચાડવા આ બે વાના કરવાના.
વાર્તા, કવિતા, અનુવાદો કરનાર પવન જૈન એક પત્રમાં લખે છે, એવો ખ્યાલ હતો કે આપણા કામમાં ગુણ હશે તો એની કદર થશે. આજે એવું લાગે છે કે સફળતાના બિન સાહિત્યિક ગણિતો, તિકડમો અને પેંતરાબાજીઓમાં નૈપુણ્ય ન કેળવ્યું હોય તો હાંસિયામાં જીવન જીવવાનું અને નિષ્ફળતાની યાતના ભોગવવાની. જોકે બીજા એક પત્રમાં પવનકુમાર આવું પણ લખે છે, પેંતરાબાજી કરતા આવડે છે, પણ સાહિત્યમાં પેંતરાબાજી કરવી એ વાત જ ઘૃણાસ્પદ લાગે છે. એવું ન લખાયું, ન છપાયું, મોટા ગજાના લેખક તરીકે પ્રતિષ્ઠિત ન થયા તો શો ફરક પડી જવાનો હતો? પોતે ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે અવગણાયા છે એવી લાગણી એમણે એક કરતાં વધારે વાર પ્રગટ કરી છે. 2004ના એક પત્રમાં એમણે લખ્યું છે, 39થી 40 વર્ષથી ગુજરાતીમાં લખું છું અને મારા હિત શત્રુઓની કૃપાથી ગુજરાતી સાહિત્યમાં પાદટીપ, ફૂટનોટમાંય ઉલ્લેખ ન થાય એવું અલ્પ સ્થાન ધરાવું છું. ઘણીવાર પોતાની આવડત બાબતે સંદેહ, અશ્રદ્ધા મને થઈ આવે છે. કિશન સોસા સાથેના પત્રવ્યવહાર પછી જ પોતે દલિત શોષિત વર્ગની વેદના વિશે જાણવા પામ્યા એવું કહેતા પવન લખે છે, સૈકાઓનું સાહિત્ય સુખી અને સવર્ણ લોકની જાગીર રહી છે. લલિત, મનોરંજક તે સાહિત્ય. ભારતમાં લાખો કરોડો લોકો અમુક કોમ, વર્ણ કે જાત જમાતમાં જન્મ્યા હોવાને કારણે તિરસ્કાર કરવા યોગ્ય છે એ વાતનું ભાન ન થયું એનું કારણ પવન લખે છે, મારા પિતાજીએ નાનપણથી શીખવાડ્યું હતું કે કોઈ ખ્રિસ્તી કે મુસલમાન ધર્મના કારણે તિરસ્કાર કરવા યોગ્ય નથી કે ગરીબ દુઃખી લાચારને કદી અપમાનિત ન કરાય. રવિન્દ્ર પારેખનો અનુવાદ ઉઠાવગીર વાંચીને ક્ષુબ્ધ થઈ જતા પવનને લાગે છે કે સવર્ણ સુખી શહેરોમાં જન્મેલાને દલિતોની સમસ્યા, એમની વેદના, એમના અપમાનો કદી નહીં સમજાય. લાયકાત પ્રમાણે કામ ન મળ્યાની ફરિયાદ નથી કરી, પણ કારણો શોધવાની કોશિશ ચોક્કસ કરી છે. પોતાનો સ્વભાવ અને કૌટુંબિક સંજોગો બેઉ કામ નહીં મળવા પાછળ જવાબદાર છે એવું પવન સમજતા લખે છે, કુટુંબની સમસ્યાઓને હું પ્રાથમિકતા આપતો હોવાથી હું જે કામ હાથ પર લઉં એમાં વિલંબ થાય જ. પરિણામે કામ આપનારા કંટાળે.
વળી સ્વભાવ એવો કે મને અંગત હાનિ થતી હોય તોય હું નિષ્ઠાપૂર્વક ટીકા યોગ્ય હોય એની ટીકા કરું જ, અને અંગત લાભ ગમે એટલો મોટો હોય તોય હું ખોટી ભાટાઈ ચાપલુસી કરવા કોઈના કામની પ્રશંસા કદી ન કરું. 2010ના એક પત્રમાં પવન લખે છે, પૈસા કમાવા, ખર્ચવા, દેખાડવા અને બીજાઓ પર આધિપત્ય ચલાવવું એવી સાર્થકતા મેં મારા માટે કદી કલ્પી નહોતી. આજે જ્યારે ચારે બાજુ આવી સાર્થકતા જ સાર્થકતા દેખાય છે ત્યારે મારા જેવાને આ દુનિયા માટે સંપૂર્ણપણે નાલાયક હોવાનો બોધ થાય એમાં શી નવાઈ? મારે મન સાહિત્ય સર્જનમાં જ મારા જીવનની સાર્થકતા હતી, પણ મારી પાસે સર્જનની જે મૂડી છે તે કેટલી નગણ્ય છે તે મને આજે સમજાય છે. જાણીતી વ્યક્તિઓ વિશેના પવનકુમારના અવલોકનો રસ પડે એવા છે. 2003ના પત્રમાં લખે છે, શોભિત દેસાઈના કાવ્ય સંગ્રહના પ્રૂફ વાંચવા નિમિત્તે કાવ્યો ધ્યાનપૂર્વક વાંચ્યા, આનંદ થયો. આ માણસ દાદો છે, સારું અનુભવી, સમજી, પારખી અને વ્યક્ત કરી શકે છે. એક ધંધાદારી માણસ આવું સારું સંવેદી અને વ્યક્ત કઈ રીતે ક્યારે કરતો હશે? ચીનુ મોદીના વ્યક્તિત્વ અને કર્તૃત્વમાં મને એક ચાલાકી જણાય છે, જેણે મને એનાથી વિમુખ રહેવા પ્રેર્યો. જોસેફ મેકવાનનું ગદ્ય મને ઘણું ગમે છે. દુનિયાની 5 શ્રેષ્ઠ વાર્તાઓમાં હું પન્ના ભાભીને ચોક્કસ મૂકું. જવાહર બક્ષી સાથે મારે 2-3 વાર લાંબી વાતચીત થઈ છે, કારણ કે એની સાથે ટૂંકી વાતચીત શક્ય જ નથી. કેટલીક બાબતોનો એનો અભ્યાસ સારો છે, પણ જો એને અવારનવાર સાંભળવાનું આવે તો કંટાળો આવ્યા વિના ન રહે, કારણ કે હું, હું અને હું જ એની વાતના કેન્દ્રમાં હોય છે. આ પત્રો લખવા ખાતર નથી લખાયા, એક સમાન ધર્મા સહૃદય મિત્રને લખાયા છે, એટલે અંતર ઠલવાયો છે, અકળામણ કે કંટાળો વ્યક્ત થયા છે. ઘણી જાણીતી વ્યક્તિઓ વિશેની સ્પષ્ટ પ્રતિક્રિયાઓ પ્રગટ થઈ છે. આ પત્રોમાં ઠલવાઈ જતા પવન માટે પત્રોનું મહત્ત્વ કેટલું બધું છે. એ લખે છે, પત્ર લખશો, જીવતા હોવાનો અનુભવ થશે અને જીવનનું બળ મળશે આપણને બંનેને. દિલથી લખેલા પત્રો ગેરવલ્લે ન જાય એટલે કુરિયરથી મોકલવાનો એનો આગ્રહ છે. કિશનભાઈ તરફથી ટચુકડા પત્રો મળે છે, છતાં પોતે નિરાત જીવે લાંબી લેખણે કાયમ લખતા રહ્યા છે. ક્યારેક ઉદાસીના સામા છેડે જઈ પવન લખે છે, શારીરિક ખોડખાંપણ ન હોવી, મા બાપ, ભાઈ બહેન, ઈચ્છા થાય ત્યારે ખાવાનું મળવું, શિક્ષણની ભરપૂર તક, ધર્મ કે જ્ઞાતિને કારણે અપમાનિત તિરસ્કૃત ન થવું પડે તેવા કુટુંબમાં ઉછેર, ભલે ભાડાનું પણ ચોખ્ખું હવા ઉજાસવાળું મોટું ઘર, પ્રતિષ્ઠિત પિતા, ભાઈ બહેન, બનેવીઓ, એટલે મારા જેવા માણસને ઘોર ગરીબી અને એની સાથે જોડાયેલા દુઃખોનું જરાય જ્ઞાન હોતું નથી. આ સ્વીકારવું એ પણ બહુ મોટી વાત છે. આ પત્રોમાંથી આપણે એક સમકાલીન કવિ વાર્તાકારનું જીવન એના તમામ સંઘર્ષો સાથે ઉઘડતું જોઈ શકીએ છીએ. આ અલગારી માણસ ભણેલો હતો, સાહિત્ય અને કળાના વારસા વચ્ચે જન્મેલો અને ઉછરેલો હતો. 5-7 ભાઈ બહેનોને ઘણા મિત્રો છતાં એ કેટલો તો એકલો હતો. કઈ હદે એ ઉદાસ અને હતાશ હતો. પવન તો હવે નથી આપણી વચ્ચે, પણ આ પત્રો આપણને એક પ્રશ્ન પૂછે છે સૌને, એની હતાશા સાથે આપણને કોઈને કશી પણ લેવા દેવા હતી ખરી? પવનકુમારના વાચક અને પ્રશંસક તરીકે આ પ્રશ્ન હું મારી જાતને પણ પૂછું છું.